આજે વહેલી સવારે દિલ્હી મુંબઈ હાઈવે ઉપર ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જવાતા 33 પશુઓ ભરેલ આઈસર ટેમ્પોને પ્રાણીમ ફાઉન્ડેશનના અગ્રણી નેહાબેન પટેલ તેમજ સ્વયંસેવકો દ્વારા ઝડપી પાડ્યો હતો. દરમિયાન ગાડીનો ચાલક અને ક્લીનર સ્થળ ઉપરથી ફરાર થયા હતા. મળતી માહિતી મુજબ અગાઉ પણ આ જ આઈસર માલિકની ગાડી પશુ તસ્કરીમાં ઝડપાઈ હતી. પ્રાણીમ ફાઉન્ડેશનના નેહાબેન પટેલ દ્વારા જણાવ્યું હતું કે અમને માહિતી મળી હતી કે આઈસર ટેમ્પો ડીસાથી સુરત પશુઓ લઈને કતલખાને જઈ રહ્યો છે. જે માહિતી મળતા પ્રાણીમ ફાઉન્ડેશનના સ્વયંસેવકો વોચમાં હતા. ખૂબ જ સમય રાહ જોયા બાદ માહિતી આધારિત આઈસર આવતા આઈસર પકડી પાડી હતી. જે બાદ પોલીસ કંટ્રોલને જાણ કરતા પોલીસ તરત આવી પહોંચી હતી. ભાયલી પોલીસની કામગીરીથી તેઓ દ્વારા સંતોષ વ્યક્ત કર્યો હતો. નેહાબેન પટેલે જણાવ્યું હતું કે તંત્ર ગેરકાયદેસર કતલખાના દૂર કરે, આવા તત્વો પાયલોટિંગ દ્વારા હેરાફેરી કરતા હોય છે. જો તેમને ગૌરક્ષકો વોચ કરે છે તેની જાણ થઈ જાય તો તેઓ ગાડી આવતી નથી, જેથી આ પ્રવૃત્તિ રોકવી ચેલેન્જિંગ બની ગઈ છે. વધુમાં જણાવ્યું હતું કે કેટલાક ખોટા ગૌરક્ષકો છે, તેઓ આવી ગાડી પાસ કરાવે છે, તેના પ્રૂફ પણ પોલીસને આપ્યા છે. તેમને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરાવવા અન્ય સંસ્થાઓએ પણ આગળ આવવા જોઈએ તેવી અપીલ કરી હતી.
હું નેહા પટેલ છું, પ્રાણીમ ફાઉન્ડેશન. અમને ઇન્ફોર્મેશન હતી કે આ આઈસર જે છે એ ડીસાથી સુરત જઈ રહી છે, પશુઓ લઈને કતલખાને જાય છે. તો અમે એ રીતના વોચ પર હતા અને ખાસા સમય થયો, અમે લોકોએ આપ્યા રોડ પર અને પછી આ ગાડી પકડાઈ છે. બહુ જ મહેનત લાગી છે આ ગાડી પકડવામાં, કેમ કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે માટે આ કસાઈઓ, ખાટકીઓ, પશુ તસ્કરો માટે એકદમ સેફ છે. પહેલાં NH 48 પર આરામથી ગાડીઓ પકડાઈ જતી હતી ટ્રાફિક જામ કરીને કે ટોલ ટેક્સ આવતો હતો. ત્યાંના ટોલ ટેક્સને તો આ લોકો ઉડાવી જ દીધા અને બે ટોલ ટેક્સને ઉડાવી દીધું એને, અને ડ્રાઈવરને ક્લીનર ભાગી ગયા. તો પણ ભાઈઓએ બહુ રિસ્ક લઈને આ જીવ બચાયા છે અને પોલીસ કંટ્રોલને જાણ કરી, પોલીસ તરત જ આવી ગઈ હતી મદદ માટે. I thank Bhayli police, Vadodara police.
કહેવા માંગશો તંત્ર અને ગૌરક્ષકો?
હા, હું તંત્રને એવું કહીશ કે જે ઇલીગલ મીટ શોપ્સ ચાલે છે ત્યાં જ આ બધું જાય છે, આ ઇલીગલ કતલખાને જાય છે, તો કોર્પોરેશને તોડે બધા જ સિટીમાં. અને આજે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર છે ત્યાં વોચ ગોઠાડી સિવિલ ડ્રેસમાં, કેમ કે પોલીસની ગાડીઓ એ લોકો ઓળખે છે, ખાટકીઓની પાયલોટિંગ થાય છે. એ લોકોને એમ લાગે કે પોલીસ કે ગૌરક્ષક રોડ પર છે તો એ ગાડી આવશે જ નહીં, કાં તો ડાયવર્ટ થઈ જશે. તો આ બધા ઇશ્યુઝ છે કે આ રોકવા અમારા માટે બહુ ચેલેન્જ થઈ ગયું છે. ને મેં બીજી વસ્તુ કહું કે જે ખોટા ગૌરક્ષકો છે એ લોકો આ ગાડીઓ પાસ કરાવે છે. મેં ઘણા પ્રૂફ આપ્યા છે પોલીસને, કે આ લોકોના ઉપર કંઈક લગામ લગાવો, સરકાર લગાવે. ખોટા ગૌરક્ષકો, અમારે તો ખાટકીઓના સાચવીને રહેવાનું અને આ ખોટા ગૌરક્ષકો જે અમારી ઇન્ફોર્મેશન આપી દે છે કે નેહા પટેલ રોડ પર છે, આ બધા ગાડીઓ પાસ કરે, આ બધી આટલી બધી સિટીઝ પાર કરીને આવે તો શું એમના ધ્યાનમાં નહીં હોય કઈ ગાડી ચાલે છે? રોજ જે ચાલે છે અને સુરતમાં જાય છે, સુરત સિટીમાં ઢગલા ગાડીઓ જાય છે, એ ઓલપાડનો રસ્તો લે છે. કામરેજ ટોલટેક્સ આવતી જ નથી, ત્યાં પકડાઈ જાય છે. ત્યાંના કામરેજ પોલીસ સારી છે એટલે તો ઓલપાડ એ લોકો માટે સેફ ઝોન છે. તો મારું એવું કહેવું છે કે સરકાર જે ઇલીગલ મીટ શોપ્સ છે એ લોકો ઉપર લગામ લગાવે અને આ જે ઇલીગલ પશુઓ જાય છે એના ઉપર લગામ લગાવી શકાશે. કેમ કે અમે ઘણાને આ કામ કરતા છોડાયા છે, એમ એ લોકો આર્થિક નુકસાન નથી પરવરી શકતા કે એ લોકોને બહુ નુકસાન થાય છે આર્થિક. તમે એકવાર પકડો અને પછી 5-6 મહિના પછી એકવાર પકડો તો એ લોકોને કોઈ અસર નહીં થાય. લગાતાર પકડવું પડે છે ત્યારે એ લોકો આ ધંધો છોડે છે. આ બકવાસ ધંધો છે, જ્યાં જીવોની હત્યા થતી હોય ત્યાં તમે ક્યાં સુખી રહેવાના ખાટકીઓ? એટલે મારું એવું કહેવું છે કે આ જેટલી જીવ દયાવાળી સંસ્થા છે, રોજ એક ચેરિટી કમિશનરમાં ખુલે છે, આ આવા જીવો બચાવો ને તમે. અમારે પોલીસમાં જવાનું, ગાડીઓ પકડવાની, કોર્ટના ધક્કા ખાવાના, સાક્ષી પંચમાં કોઈ આવવા તૈયાર નથી. તમે કહો છો પોલીસ કેમ નથી પકડતી? પોલીસ આ પણ રીતે નથી પકડતી, એમને સાક્ષી પંચમાં તકલીફ પડે છે, ક્યાંથી લાવવાના? તો હિન્દુ સંગઠનો આગળ આવો, પોલીસ ડિપાર્ટમેન્ટને મદદ કરો કે આ રે અમારે લિસ્ટ, અમને સાક્ષી પંચમાં બોલાવો, અમને જ તકલીફ પડી રહી છે કોર્ટના ધક્કા ખાવા માટે. કોઈ નવું ફિલ્ડમાં આવતું જ નથી આ પકડવા માટે. કૂતરા, બિલાડા, મગર, બધું બધું અમે તો બચાવીએ જ છીએ, પણ આ કતલખાનાનું પણ બચાવો તમે, જે રિસ્ક છે. એટલે thank you so much.